નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ગણિત એસાઇનમેન્ટમાં ચેપ્ટર નંબર 6ના સેક્શન સીના દાખલા જોઈશું, જેમાં મેં 1થી 6 નંબરના દાખલા આની આગામી વિડીયોમાં મેં અપલોડ કરેલા છે. તો જે પણ વિદ્યાર્થીઓને એ જોવાના બાકી હોય ઝડપથી જોઈ લો. તો હવે આપણે આગળનો દાખલો, દાખલા નંબર 7 જોઈશું કે આપેલી આકૃતિમાં જો પીક્યુ સમાંતર એસટી, મતલબ આ પીક્યુ અને એસટી કેવા છે? સમાંતર છે. ખૂણો PQR 110 હોય તો અહીંયા ખૂણો PQR કેટલો છે? 110નો છે. અને RST 130 હોય, RST આ ખૂણાનું માપ છે કેટલું? 130 અંશ હોય તો QRS ખૂણો શોધો. તો ખૂણો QRS એટલે આ ખૂણો શોધવાનો છે. અહીંયા એક સૂચના આપી છે કે બિંદુ આરમાંથી પસાર થતી, બરાબર, આ જે બિંદુ આર છે એમાંથી પસાર થતી એસટીને સમાંતર રેખા દોરવાની છે. તો આ જે એસટી રેખા છે એને સમાંતર રેખા અહીંયા મેં દોરી છે. ત્યાર ઉપરાંત તો હવે લખશું આપણે સૌપ્રથમ તો જે રચના કરી છે રચના લખી દઈએ કે આરમાંથી પસાર થતી એસટીને સમાંતર રેખા, એસટીને સમાંતર રેખા આરયુ દોરો. ઓકે, હા, તો હવે શું થશે કે અહીંયા આપણું પહેલું વિધાન શું છે? પીક્યુ અને એસટી કેવા છે? સમાંતર છે, બરાબર. પીક્યુ અને એસટી કેવા છે? સમાંતર છે. અને એસટી અને આરયુ કેવા છે? સમાંતર છે. મતલબ આ રેખા, આ રેખા અને આ રેખા સમાંતર છે. ત્યાર ઉપરાંત એસટી અને આરયુ સમાંતર છે. તો આ ત્રણે ત્રણ રેખા એકબીજાને સમાંતર થશે. કારણ કે સમાંતર થશે એટલે શું છે? ત્રણેય રેખા આ રીતની રચના બનશે. એટલે કે પીક્યુ એસટીને સમાંતર છે અને એસટી આરયુને સમાંતર છે. માટે શું થશે? પીક્યુ અને આરયુ પણ એકબીજાને સમાંતર થશે. તો અહીંયા લખીશું આપણે કે માટે પીક્યુ સમાંતર એસટી તથા એસટી સમાંતર આરયુ હોવાથી શું થશે? માટે પીક્યુને સમાંતર આરયુ થાય, બરાબર. તો અહીંયા પીક્યુ અને આરયુ પણ કેવા થશે? સમાંતર થશે. હવે શું છે કે એસટી અને આરયુ આની છેદિકા કોણ છે? તો એસઆર, બરાબર. તો લખીએ કે એસટી અને આરયુની છેદિકા, છેદિકા SR છે. તો હવે SR છેદિકા છે, તો અહીંયા ST અને RUની છેદિકા SR છે. આનાથી બનતા બંને ખૂણાઓ શું છે? છેદિકાની એક જ તરફના અંતઃકોણો છે. તો બંને ખૂણા કયા બને છે? તો TSR અને SRU. લખીએ ખૂણો TSR વત્તા ખૂણો SRU. હવે છેદિકાની એક જ તરફના અંતઃકોણ હોય તો એનો સરવાળો કેટલો થાય? 180 અંશ, જે આપણે ભણેલા છીએ. તો લખીશું કે છેદિકાની એક જ તરફના અંતઃકોણો, અંતઃકોણોનો સરવાળો કેટલો થયો? 180 અંશ. હવે આપણી જોડે અહીંયા TSRનું માપ છે, કેટલું છે? તો 130 અંશ. તો લખીએ આપણે માટે 130 અંશ વત્તા ખૂણો SRU બરાબર 180 અંશ. માટે ખૂણો SRU બરાબર શું કર્યું? 130ને બરાબરની સામે તરફ લઈ જાઓ એટલે 130 થઈ ગયા, માઇનસ માટે 180 માઇનસ 130 કેટલા થશે? આપણને 50 અંશ મળશે. અહીંયા ખૂણો SRU કેટલું મળ્યો છે? 50 અંશ મળ્યો છે. ત્યાર ઉપરાંત હવે શું કીધું છે કે PQ અને RU શું છે? સમાંતર છે, જે આપણે અહીંયા સાબિત કર્યું, બતાવ્યું છે, દર્શાવ્યું છે. અને PQ અને RU સમાંતર છે અને એની છેદિકા કોણ છે? QR. તો આનાથી આ બંને ખૂણા કયા ખૂણા બનશે? આખો ઝેડ બને છે, એટલે શું બને છે? અંતઃયુગ્મ કોણ બનશે, બરોબર? તો અહીંયા લખીએ આપણે કે PQ અને RUની છેદિકા, RUની છેદિકા કોણ છે? QR છે. માટે શું થશે? ખૂણો PQR બરાબર ખૂણો QRU, બરોબર? શું બન્યા બંને ખૂણા? અંતઃયુગ્મ કોણ. અને અંતઃયુગ્મ કોણ હોય તો બંને ખૂણા કેવા હોય? સરખા હોય. પરંતુ શું છે? ખૂણો PQR બરાબર 110 અંશ, માટે ખૂણો QRU બરાબર પણ કેટલા થશે? 110 અંશ થશે. માટે ખૂણો QRUનું માપ આપણને કેટલું મળ્યું છે? 110 અંશ મળ્યું છે. હવે શું છે આપણી જોડે કે અહીંયા દેખો, આ બંને જે ખૂણા છે, કયા કયા ખૂણા? તો QRS અને SRU, આ બંને એકબીજાના આસન્ન કોણ થાય છે. એટલે બંને ખૂણા જ્યારે ભેગા થાય છે ત્યારે આખો ખૂણો કયો બને છે? QRU ખૂણો બને છે. તો લખીએ કે ખૂણો માટે ખૂણો QRS અને ખૂણો SRU આસન્ન કોણ છે, બરાબર? આસન્ન કોણ હોય તો શું થાય કે બંને ખૂણાનો સરવાળો કરીએ તો QRS વત્તા ખૂણો SRU, બંનેનો સરવાળો કરીએ એટલે આખો ખૂણો કયો મળે? QRU મળશે. ચલો, QRSનું માપ કેટલું છે આપણી જોડે? તો QRSનું માપ શોધવાનું છે, વત્તા SRUનું માપ કેટલું છે? તો SRUનું માપ આપણને અહીંયા મળ્યું, કેટલું મળ્યું? 50 મળ્યું, વત્તા 50. અને QRUનું માપ કેટલું છે? તો 110 અહીંયા મળ્યા, માટે 110 અંશ. માટે અહીંયા લખશો કે ખૂણો QRS બરાબર 110 અંશ ઓછા 50. શું કર્યું? આજે 50 હતા, અહીંયા પ્લસમાં બરાબરની સામે જાય એટલે શું થઈ જાય? માઇનસ થઈ જશે. આપણે બાદબાકી કરશું તો 110માંથી 50 જાય એટલે QRSનું માપ કેટલું મળ્યું? 60 અંશ મળે છે, જે આપણો માગ્યા મુજબનો QRSનો જવાબ થયો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 7 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું, દાખલા નંબર 8. દાખલા નંબર 8માં શું કહે છે કે આપેલી આકૃતિમાં જો AB સમાંતર CD, મતલબ આ AB અને CD બંને કેવા છે? સમાંતર છે. જો APQ, બરોબર, APQ, તો APQ આનું માપ કેટલું છે? 80 અંશ છે. અને PRD બરાબર 140, અને PRD આ જે ખૂણો છે એ કેટલાનો છે? 140નો છે. તો એક્સ અને વાય શોધવાના છે અંદરના બંને ખૂણા. તો અહીંયા સૌપ્રથમ તો આપણે જોઈશું તો તે પ્રમાણે તો શું છે કે AB સમાંતર CD છે, તો લખીએ કે AB સમાંતર CD અને PQ છેદિકા છે, PQ છેદિકા છે. કયું છે? તો AB અને CD સમાંતર છે અને PQ છેદિકા છે. અહીંયા જે આખો આ ખૂણો બને છે ઝેડ સ્વરૂપે, એટલે શું થશે? અંતઃયુગ્મ કોણ થશે. તો જો ખૂણો જે આ ખૂણો છે એટલો જ ખૂણો કયો હશે? ખૂણો એક્સ હશે. તો લખીએ માટે નામ શું છે ખૂણાનું? માટે ખૂણો APQ બરાબર ખૂણો PQR. કયા ખૂણા છે? તો અંતઃયુગ્મ કોણ. તો બંને ખૂણા કેવા થાય? સરખા થાય. માટે APQનું માપ કેટલું આપ્યું છે? 50. અને PQR બરાબર શું છે? એક્સ. માટે એક્સ બરાબર 50 અંશ થશે. તો ક્યાંથી આવ્યું? તો અહીં લખવાનું, કારણ કે પક્ષમાં શું આપ્યું છે? ખૂણો APQ બરાબર 50 અંશ. તો અહીંયા ખૂણો એક્સ મળી ગયો આપણને. તેવી જ રીતે ફરીથી શું છે કે એબી અને સીડી કેવી છે? સમાંતર છે અને તેમાં પીઆર શું છે? એની છેદિકા છે. માટે છેદિકાથી બનતા બે સમાંતર રેખાઓ વચ્ચેની છેદિકાથી બનતા બંને જે ખૂણા છે જે ઝેડની રચના કરે છે, બરોબર, અંતઃયુગ્મ કોણ, તો બંને ખૂણા કેવા થાય? સરખા બને છે. અહીંયા હું આ દર્શાવું છું, ઝેડ બને છે. તો અહીંયા શું છે લખીશું આપણે કે ખૂણો APR, બરોબર, અને પહેલાં તો આપણે પેલું લખી દઈએ કે એબી સમાંતર સીડી, એબી સમાંતર સીડી અને પીઆર છેદિકા છે, છેદિકા છે. માટે કયા ખૂણા બનશે? તો ખૂણો એપીઆર બરાબર ખૂણો પીઆરડી. કયા ખૂણા બન્યા? તો અંતઃયુગ્મ કોણ બન્યા. ચલો, એપીઆરનું માપ કેટલું છે આપણી જોડે? તો એપીઆરનું માપ આપણે શોધવાનું છે. અહીંયા માપ છે ખરું, પણ કયું છે? અડધું જ માપ છે, એમાં વાય બાકી છે. તો અહીંયા એપીઆરનું માપ શોધશું એટલે શું થશે કે ભાઈ જે પીઆરડીનું જે માપ છે એ જ એપીઆર ખૂણાનું માપ થશે. તો અહીંયા લખીએ માટે ખૂણો એપીઆર બરાબર પીઆરડીનું માપ કેટલું છે આપણી જોડે? 140 અંશ. માટે એપીઆર બરાબર કેટલા થાય? 140 અંશ. અહીંયા લખીએ, કારણ કે આપણને પક્ષમાં આપ્યું છે કે ખૂણો પીઆરડી કેટલો છે? 140 અંશ છે. માટે એપીઆરનું માપ આપણને કેટલું મળ્યું અહીંયા? તો એપીઆરનું માપ આપણને મળ્યું 140 અંશ. હવે અહીંયા આપણને એક આખો ખૂણો મળી ગયો કે એપીઆર જે ખૂણો છે એનું માપ કેટલું છે? 140 અંશ. એમાંથી એપીક્યુનું માપ કેટલું છે? 80 અંશ. તો 140માંથી આપણે આ 80 બાદ કરશો તો જે મળશે એ ખૂણો વાય મળી જશે. તો બીજી વસ્તુ આટલું થશે એટલે શું થશે? પહેલું તો આ બંને ખૂણા શું છે? આસન્ન કોણ છે. બંને ખૂણા ભેગા કરે એટલે એપીઆર ખૂણો મળે છે. તો લખીએ કે ખૂણો એપીક્યુ અને ખૂણો એપીક્યુ અને ખૂણો ક્યુપીઆર આસન્ન કોણ છે, આસન્ન કોણ છે. માટે શું થશે કે આખો આસન્ન કોણ ભેગો થાય એટલે કયો બને? એપીઆર બરાબર ખૂણો બંને ખૂણાઓનો સરવાળો ક્યુપીઆર. એટલે એપીઆર બરાબર શું થશે? બંને ખૂણાનો સરવાળો. હવે એપીઆર આપણી જોડે કેટલો છે? 140 અંશ. એપીક્યુનું માપ કેટલું છે? 80 અંશ વત્તા ખૂણો ક્યુપીઆર બરાબર શું લખેલું છે? ક્યુપીઆર બરાબર વાય. ચલો, માટે 140 80ને બરાબરની સામે લઈ જાઓ તો માઇનસ 80, બરાબર વાય. માટે 140માંથી 80 જશે એટલે કેટલા રહેશે? 60 વધશે. માટે ખૂણો વાય બરાબર કેટલા મળશે આપણને? 60 અંશ મળે છે. તો અહીંયા ખૂણો એક્સ અને ખૂણો વાય જે આપણને માગેલા એ બંને માગ્યા પ્રમાણે મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર 8 આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનો દાખલો, દાખલા નંબર 9. દાખલા નંબર 9માં શું કહે છે કે આપેલી આકૃતિમાં જો એબી સમાંતર સીડી, મતલબ એબી અને સીડી કેવી છે? સમાંતર બાજુઓ છે. ત્યાર ઉપરાંત સીડી અને ઈએફ સમાંતર છે, સીડી અને ઈએફ પણ સમાંતર છે. તો અહીંયા એબીને સમાંતર સીડી અને સીડીને સમાંતર ઈએફ હોય તો એબી અને ઈએફ બંને પણ એકબીજાને સમાંતર થશે. તો આપણે અહીંયા લખીએ પહેલું તો એબી સમાંતર સીડી અને સીડી સમાંતર ઈએફ હોવાથી શું થશે કે એબી સમાંતર ઈએફ થાય, બરોબર? આ ડાયરેક્ટ આપણે લખ્યું. ત્યારબાદ હવે આ બંને સમાંતર છે એટલે શું થશે કે ભાઈ ખૂણો અહીંયા દેખો, એબી સમાંતર ઈએફ છે, તો અહીંયા એબી અને ઈએફ કેવી છે? સમાંતર છે અને આ છેદિકા છે, બરોબર? આ છેદિકા છે એટલે એનાથી શું બને છે? યુગ્મકોણ બને છે. આ બંને કેવી રેખાઓ સમાંતર છે અને એની આ છેદિકાથી બનતો યુગ્મકોણ, એટલે એક્સ અને ઝેડ કેવા થશે? સરખા થશે. તો અહીંયા લખીએ માટે એક્સ બરાબર ઝેડ શું છે? અંતઃ યુગ્મકોણ. એના લીધે બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. હવે આપણને શું કીધું કે પહેલું કે વાય જેમ ઝેડ બરાબર 7 જેમ 11 છે, બરોબર? વાય જેમ ઝેડ છે એના બરાબર કેટલા છે? 7 જેમ 11 છે, ગુણોત્તર પ્રમાણમાં આપ્યું. તો એક્સનું માપ શોધો, બરોબર? તો એક્સનું માપ શોધવાનું છે. હવે અહીંયા આપણને ખબર છે કે આ બંને રેખાઓ કેવી છે? સમાંતર છે. આ એની છેદિકા છે અને છેદિકાથી બનતા જે આ સી આકારનો છેદિકાની એક જ તરફના બંને અંતઃકોણોનો સરવાળો કેટલો થાય? 180 અંશ. આ બે ખૂણાનો સરવાળો કેટલો હશે? 180 અંશ. તો આપણે અહીંયા લખી દઈએ કે એબી સમાંતર સીડી હોવાથી છેદિકાના એક જ તરફના અંતઃકોણ, બરોબર, શું છે? એક્સ વત્તા વાય બરાબર કેટલા થશે? 180 અંશ થશે. હવે અહીંયા આપણને શું કીધું છે કે આપણે અહીંયા સાબિત શું કર્યું છે કે એક્સ બરાબર તો અંતઃયુગ્મ કોણના લીધે કેવા છે? સરખા છે. તો હું અહીંયા એક્સના સ્થાને ઝેડ લખી શકું, બરોબર? કારણ કે એક્સ અને ઝેડ કેવા છે? સરખા છે. માટે શું લખીશ કે ઝેડ વત્તા વાય બરાબર 180 અંશ. આટલું થયું. તો હવે આપણને શું આપ્યું છે કે વાય જેમ ઝેડ બરાબર 7 જેમ 11 છે ગુણોત્તર પ્રમાણ. તો લખીશું કે વાય જેમ ઝેડ બરાબર 7 જેમ 11. માટે ગુણોત્તરનો સરવાળો કરીએ આપણે, તો ગુણોત્તરનો સરવાળો કેટલો થશે? તો 7 વત્તા 11 બરાબર 18 થાય. ચાલો, હવે ગુણોત્તરનો સરવાળો 18 થયો, તો માટે આપણે અહીંયા શું કહી શકશું કે વાય બરાબર શું છે? તો ગુણોત્તરમાં ટોટલ કેટલા ભાગ પડ્યા છે? 18. ગુણોત્તરનો સરવાળો કેટલો મળ્યો? 18. અને વાયના કેટલા પ્રમાણ છે? વાયના કેટલા ભાગ છે? 7. ટોટલ ખૂણો કેટલાનો છે? 180નો. તો અહીંયા છેદ ઉડાડશું એટલે 18 ગુણ્યા 10 એટલે 180 થશે. તો 18 ગુણ્યા 10 ગુણ્યા 7 કરશો એટલે કેટલા આવશે આપણી જોડે? 70 અંશ મળશે. આ થયું ખૂણા વાયનું માપ. તેવી જ રીતે ઝેડ બરાબર ગુણોત્તરનું પ્રમાણ કેટલું છે? 11. ટોટલ ગુણોત્તરનો સરવાળો કેટલો આવ્યો? 18 બરાબર ખૂણો કેટલો છે? તો 180 અંશ, બરોબર. તો અહીંયા છેદ ઉડાડીએ આપણે તો શું મળશે કે 18 દાન 180. માટે અહીંયા જવાબ કેટલો આવશે? ઝેડ બરાબર 110 અંશ. હવે અહીંયા શું કહે છે કે એક્સ બરાબર તો શું છે? ઝેડ છે. માટે એક્સ બરાબર કેટલા થશે? 110 અંશ મળે. માટે એક્સનું મૂલ્ય કેટલું મળ્યું? 110 અંશ મળે છે માપ. માટે અહીંયા તો જે વિદ્યાર્થી મને ગુણોત્તર પ્રમાણમાં ના ખબર હોય તો આનો મતલબ શું થાય છે કે ભાઈ અહીંયા ટોટલ 180ના કેટલા ભાગ કર્યા છે? તો 18 ભાગ કર્યા છે. એટલે હરેક ભાગ કેટલા માપનો થાય? 10 10ના માપનો થાય. તો એમાંથી 18 ભાગમાંથી 7 ભાગ કોની જોડે છે? વાય જોડે છે. અને 18માંથી 11 ભાગ કોની જોડે છે? ઝેડ જોડે છે. તો આ રીતે ગુણોત્તર પ્રમાણના ભાગ પાડવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને એક્સ મળી જાય છે. ત્યાર ઉપરાંત આ દાખલો પૂર્ણ થાય છે અને આના પછી આપણે જોઈશું આગળનો દાખલા નંબર 10.
જે આ સેક્શન સીના ચેપ્ટર નંબર 6નો છેલ્લો દાખલો છે. દાખલા નંબર 10માં આપણને શું કહે છે કે આપેલી આકૃતિમાં જો એબી સમાંતર સીડી, બરોબર, એબી સમાંતર સીડી, જે મેં અહીંયા એબી અને સીડી બંને કેવી છે? સમાંતર છે. ઈએફ લંબ સીડી, એટલે જ્યાં ઈએફ છે એ સીડીને કેવો છે? લંબ છે. લંબ હોવાના લીધે અહીંયા માપ કેટલું થશે? 90 અંશના ખૂણે છેદશે. ત્યાર ઉપરાંત જીઈડી બરાબર કેટલું છે? તો 126 અંશ. તો આ જે જીઈડી જે આખો આ ખૂણો બને છે કેટલાનો છે? 126 અંશનો છે. તો સાબિત કરો તો ખૂણો એજીઈ ખૂણો શોધવાનો છે. ત્યાર ઉપરાંત જીઈએફ શોધવાનો છે ખૂણો, એટલે આ ખૂણો શોધવાનો છે, અને એફજીઈ એટલે આ ખૂણો પણ શોધવાનો છે. એટલે પહેલો એક ખૂણો આ, બીજો આ ખૂણો અને ત્રીજો આ ખૂણો શોધવાનો છે આપણે. તો જોઈએ આપણે સૌપ્રથમ તો આકૃતિમાં જે મુજબ આપેલું, રકમમાં આપ્યું છે એ પ્રમાણે કે એબી સમાંતર સીડી અને જીઈ છેદિકા હોવાથી છેદિકા છે, બરોબર. હવે આ બંને શું છે કે એબી સમાંતર સીડી છે અને આ જીઈ છેદિકા છે. તો અહીંયા શું થશે? છેદિકાથી બનતા યુગ્મકોણ કેવા છે? સરખા હોય, સમાંતર રેખા હોય એટલે. તો આ જે એજીઈ ખૂણો છે અને જીઈડી ખૂણો, બંને ખૂણા કેવા થશે? સરખા થશે. તો લખીએ માટે ખૂણો એજીઈ અને ખૂણો જીઈડી અંતઃ યુગ્મકોણ છે. માટે શું થશે કે ખૂણો જીઈડી બરાબર ખૂણો એજીઈ થાય અથવા એજીઈ બરાબર ખૂણો જીઈડી. હવે માટે અહીંયા આપણને જીઈડીનું માપ કેટલું આપ્યું છે? 126 અંશ. માટે એજીઈનું માપ પણ કેટલું થાય? 126 થાય. ક્યાંથી આવ્યું? તો કારણ કે પક્ષમાં આપ્યું છે કે ખૂણો જીઈડી બરાબર કેટલું છે? 126 અંશ થાય. હવે આપણને એક વસ્તુ શું કીધી છે કે ભાઈ આ ઈએફ એ સીડીને શું છે? લંબ છે, બરોબર. લંબ હોય એટલે એફઈડીનું માપ કેટલું થાય? 90 અંશનું થાય છે. તો અહીંયા લખીએ હવે ઈએફ લંબ સીડી હોવાથી ખૂણો એફઈડી બરાબર કેટલા અંશનો થશે? 90 અંશનો થશે. ત્યાર ઉપરાંત હવે આપણે એક બીજો ખૂણો કયો શોધવાનો છે કે એજીઈ ખૂણો શોધવાનો છે. આપણી જોડે માપ આખો જીઈડીનું માપ છે, બરોબર, અને એક આ 90 અંશના ખૂણાનું માપ છે. હવે દેખો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આ બંને શું છે? આસન્ન કોણ છે, બરોબર. બંને ખૂણાનો સરવાળો કરો એટલે આખો આપણે જીઈડી ખૂણો મળે છે. માટે અહીંયા લખીએ કે તથા ખૂણો GEF અને ખૂણો FED કેવા ખૂણા છે? તો આસન્ન કોણ છે. અને આસન્ન કોણ હોવાથી બંનેનો સરવાળો કરશો શું થશે? તો ખૂણો GEF વત્તા ખૂણો FED બરાબર શું થશે? આખો ખૂણો GED થાય. હવે આપણને GEDનું માપ આપ્યું છે, કેટલું છે? 126. અને FEDનું માપ કેટલું છે? 90 અંશ. લખીએ અંદર, તો માટે ખૂણો GEF વત્તા 90 અંશ બરાબર 126 અંશ. હવે ખૂણો GEF જેમ છે એમને એમ 90ને બરાબરની સામે લઈ જશો એટલે શું થશે? માઇનસ 90 થશે, કારણ કે અહીંયા પ્લસમાં છે. 126 માઇનસ 90 અંશ માટે ખૂણો GEF બરાબર કેટલા થશે? આપણી જોડે 36 અંશ જોવા મળે છે. માટે અહીંયા જે GEF ખૂણો શોધવાનો હતો એ કેટલો મળ્યો? 36 અંશ મળ્યો. અને અહીંયા AGનું માપ કેટલું મળેલું? 126 અંશ. હવે વિદ્યાર્થી મિત્રો આકૃતિને ધ્યાનથી જુઓ. બીજો એક ખૂણો કયો શોધવાનો? તો ખૂણો FGE શોધવાનો છે. આપણી જોડે AGEનું માપ છે, કેટલું છે? 126 અંશ. હવે અહીંયા દેખો વિદ્યાર્થી મિત્રો, આ જે ખૂણો બને છે આખો, આ કેવા ખૂણો છે? રૈખિક જોડનો ખૂણો બને છે આખો. ખબર છે આપણે સૌને કે રૈખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. તો આપણે અહીંયા 180માંથી AGE ખૂણો બાદ કરીએ તો ખૂણો FGE મળી જશે. તો લખીએ આપણે અહીંયા કે ખૂણો AGE અને ખૂણો FGE રૈખિક જોડના ખૂણા હોવાથી જોડના ખૂણા છે, માટે શું થશે? ખૂણો AGE વત્તા ખૂણો FGE બરાબર 180 અંશ થાય. હવે આપણી જોડે AGEનું માપ છે, કેટલું છે? 126 અંશ. તો આપણે લખીએ કે AG બરાબર 126 અંશ, FG આપણે શોધવાના છે બરાબર 180 અંશ. આગળ જોઈએ આપણે તો 126 બરાબરની સામેની તરફ જશે, અહીંયાથી પ્લસમાં છે, તો અહીંયા શું થશે? માઇનસ 126 થશે. તો લખીએ કે માટે ખૂણો FG બરાબર 180 માઇનસ 126 પ્લસ માઇનસ 126 થશે. માટે માટે ખૂણો FGE બરાબર 180માંથી 126 જાય એટલે કેટલા રહે? 54 અંશ મળે. માટે અહીંયા લખવું હોય તો લખાય કે ખૂણો કયા કયા ખૂણો શોધ્યા? પહેલાં તો AGE બરાબર કેટલું મળ્યું આપણને? 126 અંશ. બીજો ખૂણો કયો શોધ્યો કે ખૂણો GEF બરાબર કેટલો મળ્યો? 36 અંશ મળ્યો, બરાબર. અને ત્રીજો ખૂણો કયો શોધ્યો? FGE બરાબર કેટલા અંશ મળ્યા? 54 અંશ મળે છે. માટે આપણને માગ્યા મુજબના ત્રણેય ખૂણા આપણે શોધી લીધા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 10 પણ પૂર્ણ થાય છે. જે વિદ્યાર્થીઓએ હજુ પણ એસાઇનમેન્ટના વીડિયો જોયા ના હોય તો ઝડપથી એસાઇનમેન્ટના વીડિયો જોઈ લેવા, અને જે પણ વિદ્યાર્થીઓએ હજુ પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કે જેથી કરીને મારા આવનારા તમામ નવા વીડિયો એસાઇનમેન્ટના અને ધોરણ 9ના પાઠ્યપુસ્તકના ગણિતના સ્વાધ્યાયના વીડિયો પણ આપ સુધી ઝડપથી મળતા રહે. આભાર વિદ્યાર્થી મિત્રો.